પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. રાજકમલ ચોક પાસે આમરણાંત ઉપવાસની શરૂઆત આજે કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા કરવામાં આવી છે, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિતના નેતાઓ પણ આ ઉપવાસમાં જોડાયા છે. અને જે રીતે ધારાસભ્ય kaushik vekariya ઉપર ફરી એકવાર કોંગ્રેસ નેતા paresh dhananiએ પ્રશ્ન ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જે લોકોને નેતા સમજ્યા હતા તે તો નમાલા નીકળ્યા. વાત આટલેથી ન અટકતા આ મામલામાં હવે ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકીની પણ એન્ટ્રી થઈ છે. તેમણે કોંગ્રેસના નેતાઓને આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skyenet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં અમરેલી જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં ધારાસભ્ય kaushik vekariya દ્વારા થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિરુદ્ધ ફરિયાદ કરી હતી, કેમ કે ભારતીય જનતા પાર્ટીના એક જૂથ દ્વારા ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ ગંભીર પત્ર ફરતો કર્યો હતો અને આ ઘટનાને લઈને પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીની પણ ધરપકડ કરવામાં આવી હતી અને પોલીસે તેનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું અને આ ઘટનાના જ કારણે આ વિવાદ છે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. ત્યારે પાયલ ગોટી જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે એવા પણ આરોપ કર્યા હતા કે પોલીસ દ્વારા તેમને માર મારવામાં આવ્યો છે. આ મામલાના સંદર્ભમાં paresh dhanani છે અને સાથે જ કોંગ્રેસના નેતાઓ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગઈકાલથી જ રાજકમલ ચોક પાસે ચોરો બનાવવામાં આવ્યો છે અને ત્યાં હવે કોંગ્રેસ નેતા paresh dhananiએ ઉપવાસની શરૂઆત કરી છે. તેવું કહ્યું છે કે જે પાટીદાર સમાજના વિપક્ષમાં સત્તા પક્ષમાં રહેલા નેતાઓ છે તેઓ પણ આગામી સમયમાં તેમની સાથે જોડાવાના છે. આ મામલાના સંદર્ભમાં તેઓ સતત ધારાસભ્ય kaushik vekariya ઉપર પ્રહાર કરી રહ્યા છે. સાથે જ આ ઘટનાને લઈને અમરેલી પોલીસ સામે પણ તેઓ નારાજગી દર્શાવી રહ્યા છે અને તે વચ્ચે હવે ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકી પણ મેદાને આવ્યા છે અને તેમણે જણાવ્યું છે કે ત્યારે paresh dhanani કે પછી ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર ક્યાં હતા કે જ્યારે હું એક પાટીદાર સમાજની દીકરી હતી ને મને ભરતસિંહ સોલંકી હેરાન કરી રહ્યા હતા, મારી આબરૂ લૂંટી રહ્યા હતા, ત્યારે તમે લોકો ક્યાં હતા? તે પ્રકારના સવાલો પણ તેમણે પોતાના નિવેદનમાં ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો શું કહી રહ્યા છે રેશ્મા સોલંકી તે સાંભળી લો.
હું રેશમા Bharatsinh Solanki, હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ Bharatsinh Solanki લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતાં તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ એ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો? એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું.
હા હતા ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા સોલંકી. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે રાજકારણ ગરમાયું છે અને જેવી રીતે તેમણે કોંગ્રેસના જ નેતાઓને આડે હાથ લીધા છે, તેમણે paresh dhanani હોય, જેનીબેન ઠુમ્મર સહિતના નેતા હોય, તેમની સામે જે સવાલ ઉઠાવ્યા છે અને સાથે જ આવતીકાલે તેઓ અમરેલીના જે રાજકમલ ચોક છે ત્યાં આવવાના છે અને સવાલો કરવાના છે, તેના કારણે અનેક પ્રકારની વાતો પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, Skyenet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.